નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
તારીખ 15 જૂનના રોજ ફૂડ એન્ડ ડ્રગ્સ, ભારત વિકાસ પરિષદ, યૌવના સ્ત્રી ચેતના અને ગાંધીનગરની સર્વપ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ તસવીરે ગાંધીનગર દ્વારા મહિલાઓ માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કોમ્યુનિટી હોલ, સેક્ટર 7 ખાતે આયોજિત આ મેડિકલ કેમ્પમાં મેમોગ્રાફી અને પેપ ટેસ્ટ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર સેક્ટર 7 સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે હર્ષાબા એનયુએલએમ સ્વસંચાલિત જૂથ દ્વારા મહિલાઓ દ્વારા 3 દિવસીય પ્રદર્શની કમ વેચાણનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 15, 16, 17 જૂને શનિવાર, રવિવાર અને સોમવારના રોજ આ પ્રદર્શનીમાં કુર્તી, સાડી, પરફ્યુમ, ઇમિટેશન જ્વેલરી, અથાણા, ગિફ્ટ આર્ટિકલ, મહિલાઓને લાગતી અનેક વસ્તુઓનું વેચાણ સહ પ્રદર્શન રાખવામાં આવ્યું છે. સાથે સ્વાદિષ્ટ ફૂડ સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે. આજે ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલના હસ્તે દીપ પ્રગટાવી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે
આજે ગાંધીનગર સેક્ટર 7ની અંદર મહિલાઓ દ્વારા એક ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જે 3 દિવસનું આયોજન છે. આજે એનો પ્રથમ દિવસ છે. પ્રથમ દિવસની અંદર આજે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે કે જેની અંદર અલગ અલગ મહિલાઓ પોતાની જે આવડત છે એ પ્રમાણે અને જે પોતાનો ઘરમાં પણ વ્યવસાય કરી રહી છે એ આજે આ એક્ઝિબિશનમાં પોતાનું પ્રદર્શન કરવાની છે અને પોતાની જે વસ્તુઓ છે એનું આજે વેચાણ થશે કે જેમાં બીજી મહિલાઓ પણ એનો લાભ લઈ શકશે. એની સાથે સાથે આજે કેન્સર અવેરનેસનો પણ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. આપણે બધા જાણીએ છીએ કે આજના સમયની અંદર મહિલાઓમાં કેન્સરનો રોગ એવો કીડી મકોડાની જેમ પ્રવેશતો જાય છે કે ધીમે ધીમે એ ઉધઈની જેમ મહિલાઓનું શરીર તોડી ખાય છે, ત્યારે અવેરનેસનો પણ અહીંયા કેન્સરનું ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ અહીંયા મેડિકલ કેમ્પ અને ત્રીજા દિવસે આયુર્વેદિકનો પણ કેમ્પ કરવામાં આવ્યો છે, જે મહિલાઓ દ્વારા, સંપૂર્ણપણે મહિલાઓ દ્વારા, ડૉક્ટર પણ મહિલાઓ અને એની અંદર જે લાભ લેશે એ પણ મોટી સંખ્યામાં મહિલાઓને આજે આ માધ્યમથી કહેવા માગું છું કે ગાંધીનગરમાં સર્વ મહિલાઓ આનો ખૂબ સારી મોટી પ્રમાણમાં લાભ લો કે જેથી મહિલાઓ જે કામ કરી રહી છે એમને પણ ઉત્સાહ મળે અને તમે પણ મોટી સંખ્યામાં એનો લાભ લઈ શકો.
તારીખ 13 જૂનના રોજ મેંગો થીમ આધારિત દશાબ્દી વર્ષ નિમિત્તે પ્રેસિડેન્ટ વીણાબેન વોરા દ્વારા કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત નવકાર મંત્ર અને પ્રાર્થના દ્વારા થઈ હતી. મેંગો થીમ આધારિત બધી સંગીની બહેનો મેંગો કલરના ડ્રેસિંગમાં ખૂબ સુંદર તૈયાર થઈને આવેલ. વાનગી હરીફાઈ પણ મેંગો થીમ પર હતી, એટલે કે કાચી ને પાક્કી કેરીની વાનગી હરીફાઈ, જેમાં શ્રીમતી પરમજીતસિંહ છાબડાએ જજ તરીકે પોતાની સેવા આપી હતી. સ્પેશિયલ ગેસ્ટ તરીકે ફૂડ એન્ડ ડ્રગ્સ કોન્સ્યુમર કમિટીના પ્રેસિડેન્ટ શ્રીમતી હર્ષાબા ધાંધલ અમોને પ્રોત્સાહિત કરવા હાજર રહ્યા હતા.
અને સંગીની કોઓર્ડિનેટર ભાવિનાબેન શાહ તથા ફાઉન્ડર પ્રેસિડેન્ટ નીતિકાબેન શાહ, પાસ્ટ પ્રેસિડેન્ટ નીનાબેન અને જાગૃતિબેન હાજર રહ્યા હતા. 10 કા દમ ગેમમાં 10 ગ્રુપ મેંગોના નામના બનાવી દરેક ગ્રુપમાં 10 મેમ્બર્સ 10 જુદી જુદી ગેમ્સ રમાડવામાં આવી અને વિનર્સને પ્રાઇઝ આપ્યા. મેંગો થીમ હોવાથી હાઉસી પણ મેંગો થીમની જ બનાવી રમાડવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રૂપાબેન શાહે કરેલ. વાનગીનું સંચાલન સોનલબેને કરેલ. સુચીબેન અને વીણાબેને હાઉસીનું સંચાલન કરેલ તથા વીણાબેન, કૃષ્ણાબેન, સોનલબેન, સુચીબેન અને જાગૃતિબેન લાખાણી દ્વારા ગેમ 10 કા દમ રમાડવામાં આવી હતી. સંગીનીની સમગ્ર ટીમ ભાવિનીબેન, નૂતનબેન, હેતલબેન, ચિત્રાબેન, સ્વાતિબેન, શીતલબેન, બેલાબેન અને આખી ટીમે કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ મહેનત કરેલ. રાજ્યના પાટનગરમાં સેવા, નોકરિયાત, હાઉસવાઈફ તરીકે કાર્ય કરતી બહેનોને એક તાંતણે સાંકળીને કાર્યક્રમની હારમાળા થકી સામાજિક ક્ષેત્રે ખૂબ જ ટૂંકા સમયમાં વિશ્વસનીયતા પ્રાપ્ત કરેલ છે, તેવી પર્પલ વુમન ક્લબ દ્વારા સંસ્થાની બહેનો માટે વધુ એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. ગુજરાતની ઓળખ અને ગૌરવ સમાન ગુજરાતી સાડીની થીમ ઉપર કાર્યક્રમનું આયોજન કરેલ, જેમાં ઉપસ્થિત બહેનો દ્વારા અવનવી, રંગબેરંગી, વિવિધ સ્ટાઇલની સાડીઓને પહેરીને અદ્ભુત માહોલ ઊભો કરવામાં આવેલ. આ પ્રસંગે હાઉસી રમાડીને બહેનોને આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત સંસ્થાને ડાયનેમિક લીડરશીપ પૂરી પાડતા પ્રમુખ શ્રીમતી સોનલબેન બારોટે જણાવ્યું હતું કે કાર્યક્રમમાં બહેનોને લકી ડ્રો થકી મોટી સંખ્યામાં ઇનામો પણ આપવામાં આવેલ. વિશિષ્ટ માહોલ, આકર્ષક થીમ અને સબળ નેતૃત્વને બહોળી સંખ્યામાં ઉપસ્થિત બહેનો દ્વારા આવકારીને સંસ્થાના પ્રમુખ શ્રીમતી સોનલબેન બારોટને અભિનંદન પાઠવેલ. ગાંધીનગર શહેરમાં છેલ્લા 45 વર્ષથી સામાજિક સેવાઓમાં અગ્રેસર સંસ્થા લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગરના વર્ષ 2024થી 25ના નવીન હોદેદારોની વરણી કરવામાં આવી, જ્યાં પ્રથમ મહિલા પ્રમુખ lion Shrimati Meenakshi Jaisinghani, secretary lion Shrimati Vimala Ayachi અને ટ્રેઝરર લાયન મયુરસિંહ વાઘેલાની વરણી કરવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.